પાસે સસ્પેન્ડ થઈ ગયા છ મહિના બહાર ફરી પાસે ગોંડલ માં પધાર્યા અને આ રાજકુમાર એના ના પિતાએ અરજી દીધી જોયું ને તમે ખેલ જોયો ને હવે એવું ચક્રવ્યુ ગોઠવું એવું ચક્રવ્યુ ગોઠવું એવું ચક્રવ્યુ ગોઠવું ગમે એના છોકરાઓનું ગમે એ કરાવી નાખતા હોય તો વિચાર કરો તો આમાં કાયદા કાનૂના ઓલા ઓલા ભાઈ કે બરોબર જ છે ગુંડલ ની હદ ચાલુ થાય એટલે કાયદો પૂરો આ એના જેવો દાખલો છે આમાં આપણે આ બીજાના છોકરા એ થયું હોય કાલે તમારા છોકરા એ થાય પછી હું તમારે મામલતદારે જઈને પાંચ પાંચ જણાને આવેદન દેવાના આને પેલા ન્યાય મળવો જોઈએ

અરે ત્રીસ વરસ તમારે ભૂલી જ જવાનું છે બીજી વાત નહીં ત્રીસ વર્ષ તમારે ભૂલી જવાનું છે અને રાજકુમાર જાટ નહીં પણ એક વાત તો ચોક્કસ જ છે કે એને આ માયરો ના આમ કર્યું તેમ કર્યું ને તોય પાછા કેવું છબકલું ગોઠવું ને પાછા બચી જઈ જાય જો પણ એ હવે નહીં બચા હવે જનતા થઈ ગઈ જાગૃત એટલે હવે આ આ આ દાખલો બેહાડવાની વાત છે જો આ દાખલો મિત્રો નહીં ને આ દાખલો એટલે પછી આવનારા ભવિષ્યમાં તમારે ભૂલી જવાનું આ એક જ દાખલો તમારે બિહારવાનો છે આ ચંદન ગ્રુપ એવા મેસેજ વાયરલ કર્યા કે અમારા કોરોનામાં આ કરી દીધું અમારા ગણેશભાઈએ વાવાઝોડું આવ્યું એટલે ઝૂપડા બાંધી દીધા અમારા ગણેશભાઈ આની વારે ગયા અમારા ગણેશભાઈ આની વારે ગયા બરોબર અને આ તમારા જે કાર્યક્રમો રહ્યા ને એ તમે એમએલએ સવો તમારે જખ મરાવીને કરવા પડે એમાં કોઈ નવી નવા કામ નથી કર્યા તમે પરિવાર માંથી એમએલએ આવો છો તમારે આ કામગીરી બધી હોય પી છે તો આ બધું કરવાની તમારે જખ મારીને આવે છે હું આ નો તમનો કરોટ કોણ કરે અને અમારે તો એક જ લેવા દેવા છે અમારે તો અહીંયા કોણ કામ કરે છે એ જોવાનું કોણ નો કામ કરે છે ઈ એ જોવાનું એટલે પબ્લિકે પબ્લિકે વિચારવું આ બધે તો એના પ્રાથમિક કામો છે આમાં નવી નવાયનું કામ હા હમણાં કોક પચાસ ગરીબોને પકડે પકડીને એક એક કરોડ રૂપિયા દીધા હોય કે ભાઈ લ્યો અમારી પાસે મબલક સંપત્તિ છે થોડુંક તમેય રાખો ને સુખી થાવ આવું કર્યું હોય તો કાક વસ્તુ અલગ છે આ તો 30 વર્ષનું ઘરગથ્થુ શાસન અકાવું રાજાશાહી ઈ કે એમ જ થાય ઈ કે કાલ આને ટિકિટ દઈ દયો એટલે એને ટિકિટ દઈ દેવા એટલે ગોંડલના તમામ સમાજે અને ખાસ કરીને પાટીદાર સમાજે અઢી લાખ

આજે એશિયા ના સૌથી મોટા યાર્ડના ચેરમેનના પદને થોડાક પૈસા અને ચાર ચાર આંગણિયા માલિક થવા હટુથી આજ તમે સમાજને વેચી વેચી ને કહી દો કે એ તો મારો આ તો મારો બીજો બાપ છે શરમ આવવી જોઈએ શરમ ઢોલરિયા શરમ આવવી જોઈએ હું હું કે મારા બાપુજી આખતા ને પછી હું આખતો ને ચારસો હાથ આખતો હોય ઈ માણાને ને જયરાજસિંહ કાખમાં ઉપાડી ગોંડલ યાર્ડ ના ચેરમેન બનાવે અને પછી ભાજપના રાજકોટ ના જિલ્લા પ્રમુખ બનાવે અને ઈ ભાઈ ભાઈ ચાર ચાર આંગણિયા ના પાર્ટનર પછી આમાં લક્ઝરીસ બંગલો બે ત્રણ મકાન અને લક્ઝરીસ ઓલી કેવી કહેવાય આપણે ઇલેક્ટ્રિક કાર પછી એના ઘરના સદસ્યો પાસે લાખ લાખ દોઢ દોઢ લાખના ફોન આ કોણ ચકલા ચરકવાયો તો તમારી ઘીરે તો થોડુંક ચરક અમારી ઘરે મોકલજો આ તો સમાજને તમે કહ્યો કે અમે આ બધું આમાંથી કર્યું પણ સમાજને એક કાવડિયાનું એક ટકાનું એ અમે દીધું નથી સમજી ગયા અમે સમાજને દીધું નથી પાછા મુદ્દા ઉપર આવી જાય તમે મને કોઈ એવો બતાવો હાર્દિક પટેલ પછીની વાત છે બરોબર અને અમારે કોઈ હાર્દિક પટેલ થાવું નથી અમે અમે હું બે હજાર એકવીસથી એમએલ એશું એ તમારા સૌરાષ્ટ્રના ગુજરાતના નેતાને પૂછી લેવું હો અમારે એવી જરૂર નથી સમજી ગયા પછી તમારા માટે બોલવાળો કોણ હે કો ઘીરે આવીને ધોકા મારી જાય પછી તમારા હાથ કોણ બોલશે ખાલી એટલું કહો ને બીજું કાંઈ કેવું નથી એટલા બીઓશ છો એટલા હુકામ બીવાનું ભલા માણા કાયદા કાનૂન છે આ જો મને હેરાન કરતા હતા ત્રણ જગ્યાએ અરજી નાખી ત્રણ જગ્યાએ ખોટી રીતે હેરાન કરતા હોય તો ન થઈ જાય મગજ વાપરો થોડો કે પેલા તો કાનૂન શીખવાનો છે કે આ એકતાલી અ એટલે હું આ પોસ્કો એટલે હું આ એકસો એકાવન એટલે હું પેલા આ શીખી લ્યો કોઈ બાપની જરૂર નથી પછી હાલી જાઉં

वैष्णव तो तेने कहिए जे पीड पराई